તો હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તો આપણે પાર્કિંગમાં આવી ગયા છીએ ને આપણા તીતી ઘોડાને થોડોક ગાભો માર્યો છે મેં, થોડોક જો થોડુંક ખારી લાગતી છે, થોડીક જ લાગશે, વધારે નહીં લાગે. ડાગા તો છે તે હાવ હારી થઈ નથી. હાલો જેવી છે એવી છે. બાકી આમ સાયલેન્સર તો ભરાઈ ગયેલું છે, અડધું થૂકીને કે ભરી દીધું છે ને અમુક અડધું ધૂળથી ભરાઈ ગયું છે. આપણે કાંઈ વાંધો નથી, આપણે ના ક્યાં બેન ગાડી કરે, આપણે સીટ ઉપર બે કરીને એટલે સીટ સરખી સાફ કરી નાખી છે અને હવે આપણે નીકળી જાય છીએ સાઈડ ઉપર જવા માટે. જો
A few moments later.
તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે સાઈડ ઉપર. આજે શું કામ કરવાનું છે હજી ખબર નથી. એક જો અહીંયા ઊભો ઊભો માવો છોડે છે, એક આવડા પટ્ટા ફેરવે છે, આ ઓટલો લગાડવાનો એક સાલ છે અને એક અહીંયા ઓલા તમને કાલ બતાવ્યું એમ આની ઉપર ટાઈલ્સ લગાવવાની છે, બે સાલ છે. પણ હમણાં દિલીપભાઈ આવે છે, દિલીપભાઈ આવે એટલે વેતરણ એને થોડીક સારી સારા ગાળું એક બે દઈએ ને એટલે એ હમણાં કહે કે ભાઈ આમ આમ કરવાનું એમ, કારણ કે દોસ્તારમાં ગાળું થોડીક ફરજિયાત છે એટલે દેવી પડે. હું પબ્લિક વચ્ચે બોલાય નહીં એવું ન સારું લાગે. કાંઈ નહીં, સારું હાલો તો વાટ જો થોડીક, એ આવે એટલે કંઈ ખબર પડે શું કરવાનું છે. કામની લાઈન તો મળી ગઈ અમને, મારે શું કરવાનું છે એ આ ઓટો લગાડવાનો છે. સારું મશીન બગડી ગયું ને પાછું, એટલે હજી હમણાં રિપેર એકવાર કરી રહ્યા હતા, સ્વિચ ખરાબ થઈ ગઈ હતી, સ્વિચ બદલાય પાછું બંધ થઈ ગયું. હવે પાછું ખોલવાનું છે, જોઈએ શું થાય, નકર પછી દવાખાને ભેગું કરીએ નહીં. હજી આ રિપેર કરીએ પરે પાર છે, બાકી આનું મૂકવાનું થતું આ પછી દવાખાના ભેગું ઓપરેશન કરાવી નાખશે. વાયર કાઢે છે ને તો વાંધો નહીં, ફોન દે તું મને. આવું આપણે કોઈ દી કર્યું ન હોય, પણ આ તો ઓલા કે કરવું પડે ક્યારેક ક્યારેક. કેમ થાય ખુરશી અમારથી નાખ તો ભાઈ, આમ કેમ થાય? તો ફાઇનલી જો અમારે આ મશીનની સાફ પડી અહીંયા, આ ખોલીને બેઠો કે ચાલુ છું નહીં મશીન, એટલે હવે દવાખાના ભેગું કરું છું. એ ટકા જા દિલીપભાઈને દઈ આવે, રિપેરિંગ કરાવી આવે, બીજું કાંઈ થાય નહીં, દવાખાના ભેગા કરો આને. હાલો તો આપણે તો હવે કાંઈ નવી રાત હવે મશીન બંધ થઈ ગયું એટલે આપણે નહીં રાત, એટલે આપણે નિરાત એકાદો માવો થોડી ખાઈએ, કાંઈ કામ થતું છે નહીં આપણે બાકી. તો જો ફાઇનલી મશીન આવી ગયું છે, મળો બનાવવા પૂરો તરી મળું લગાડવા હું આપે ને તરી. એટલે ફાઇનલી કામની લાઈન થઈ ગઈ છે અત્યારે. અને તમને ખબર છે મારી કામની લાઈન છે ને અગિયાર વાગ્યા પહેલાં બધી થાય નહીં, સાડા અગિયાર થયા છે અને હજી જો આમને પડ્યું છે બધું. હવે ઓલો કેમિકલની ડોલ લઈને આવે છે, સાડા અગિયાર લગાડવાનું ચાલુ કરીએ એટલે તમને ખબર જ છે, મોડું મોડું લાગે એટલે ખાંગ પડે જ. આ છ વગાડવાના ધંધા છે આ બધાના. કેટલા કેટલા વગાડવાના ધંધા છે તારા ટકા? છ વાગ્યા પહેલા છૂટી ન થવી જોઈએ મિસ્ત્રીની, એમ ને? મૂળ તો ટાળી દેવો, બીજા બીજી કઈ વાત નહીં. એમ સવાર દીના અહીંયા બે બેહાડા છે અગિયાર સાડા અગિયાર વાગ્યા લઈને પછી કામે લાગવાનો વારો આવે. આવું છે બધું, બોલો. નકર માણસને ન થાય ભલે કલાક વધારે હું તો હોવા ન દે, આ બધા હેરાન કરવા વાળા છે. કાંઈ નહીં, હારું હાલો. તો અત્યારે આ તો પતરું બતરું લઈ લીધું છે, મળી લગાડવા એટલે કાંઈ થાય પૂરું.
A few moments later.
અત્યારે બપોરનો એક વાગી ગયો છે ને જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે સાડા અગિયાર પછી જો એટલું લગાડ્યું છે, હજી આ બધું તો બાકી છે. હવે લાગે પૂરું થાય કે નહીં પૂરું રામ જાણે. તો તને શું લાગે દિલીપ, સાંજે પૂરું થઈ જાય નહીં? અને તું કેમ ઘડીક તડીકે ને ઘડીક સાયણે ના બધું શું છે, શું થાય છે, શું તને એવું થાય છે? ઘડીક તડકે બેસે, હમણાં ઘડીક તડકે બેસે તો તપી જાય, પાછો સાઈડે જઈને બેસે. બસ આ જ કામ છે અત્યારે. કાંઈ નહીં, હારું હાલો. અત્યારે હેલ્પર ગયો છે નાસ્તો લેવા જવા, નાસ્તો લઈને આવે એટલે થોડું ખાઈ લઈએ આપણે, પછી આરામ કરીને પછી ધંધે લાગવાનું છે. બપોરે કેવા ભૂચા છે વિચાર કરો, તો બધું ખાઈ લીધું ને પછી તો યાદ આવ્યું એટલા ભૂચા છે. આ તો મેળો લેવા જ મેળો, આ તો સીધો
ए हे रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
મેળું ઝપટ બોલાવે એ કે આ રોશન તો યાદ ના કરાવતો પાછો. જો છોલે કુલચે લેવા હતા, ઉપાડી લીધા કરબો ઓટકાર આવી ગયો. પછી મેં તમને કહી દઉં, મેં આ ખાધું એમ.
તને મજા આવી ગઈ?
મને તો ભૂખ કાઢ નાખે, મને મજા આવી ગઈ.
તો વાંધો નહીં.
હમ આ તો કઈ બિચારો બોલતો જ નથી, એને માનતા રાખેલી છે કા જો દાંત કાઢે.
હરીભાઈ પહેલી વાર છોલે કુલચે ખાધા છે.
હા, પહેલી વાર આપણે છોલે કુલચે ખાધા છે અને આજ ખબર પડી અને છોલે કુલચે કહેવાય, ખબર નહોતી. આજ ખાઈ લીધા આપણે, વાંધો નહીં. હવે બીજી વાર પાછા ખાવું, હવે એક વાર ખાધું ભાવ્યું તો બીજી વાર ખવાય, એમાં કઈ વાંધો નહીં. સારું હાલો, તમે ઘરે ખુઈ જઈએ. બપોર પછી થોડુંક કામમાં અમારે ડિફરન્સ આવ્યો છે, થોડુંક ફાસ્ટ કામ આવેલું છે એટલે અમારે ઘણું ખરું લગાડી દીધું છે. તમે જોઈ શકો છો એટલું લગાડી દીધું છે મેં. હવે આ બાજુનો એટલો ખૂણો બાકી છે અને એ પતાવ્યા પાર છે, અધૂરું મૂકવાનું થતું નથી. પાંચ વાગી ગયા છે પણ હજી કલાકનો ટાઈમ છે, લડી લેવાનું છે અમારે. જો અમારો રોશન છે ને એ તરી બનાવે છે, અમે માણા ફેરવી નાખો છીએ આટુથી, એટલે કામ ફાસ્ટ થયું છે થોડુંક અને ફટાફટ પતવા આવ્યું છે. અને અમે રોશન હોય એટલે પતી ગયું, હું પતાવી દઉં ગમે એટલું કામ હોય ખાઈ જ નાખીએ અમે, તો મૂંઝાણ થતું ન વારે. હવે થોડુંક બાકી છે, હવે થોડુંક બળ કરીને પતાવીએ. અને વટની વાત વહી ગઈ હતી, દિલીપભાઈ એમ કહેતા હતા કે ભાઈ તારથી પૂરું નહીં થાય, કે બપોરે થોડુંક અમથું લાગ્યું હતું કે ન પૂરું થાય સાંજે, એ તો પૂરું કરીને જ દેખાડવું. એટલે આપણે વટ ઉપર વાત ગઈ છે એટલે આપણે પૂરું કરવું જ પડશે, એમાં નહીં હાલે. અને એને દેખાડી દેવાનું છે આપણે કે ભાઈ અમે કે નહીં કરીને બતાવી, ભાઈ ખાલી ફાંકાનો ફોજદારી નથી કરતા એમ.
ચકલા કોઈ દી બાજ ન બને યાર.
હાલો તમને આ પતી જાય એટલે દિલીપભાઈને બોલાવી અહીંયા અને એને બતાવી. ફાઇનલી આપણે વટ કર્યો તો પૂરું કરી નાખ્યું, એટલે આપણે કરી નાખ્યું. જો આ ખૂણેથી ઓલા છેડે લગી તું કહેતો ને ન પૂરું થાય ભાઈ, શું ને?
Relax and take notes.
થાય જ તે મારો ભાઈ, કીધું છું ને થાય એટલે થાય તે કરવું જ પડે, એમાં હાલે જ નહીં. આપણો પ્લાન થઈ ગયો ને એકવાર કે કરી નાખવાનું છે પૂરું, એટલે થઈ જ જાય. આ સાંજે છે ને ભૂખ હારી લાગશે મને એટલી ખબર છે કે કામ કર્યું કે નહીં, એટલે આમ આમ દિલને શાંતિ થઈ કે કામ કર્યું મેં આમ. એટલે હું રોજ બહાર જ ખાઉં છું મારો ભાઈ, ભાઈ ક્યાં છે ન કરે તે તો વાતું કરે, પણ આવી હા વાતું ન કરે ત્યારે હાલો બહાર ખાવા, હું પાંચ છ દીધા બહાર ખાવ. કાંઈ નહીં, સારું હાલો તો હવે કપડાં બપડા બદલી નાખીએ, હાથ પગ ધોઈને ઘર ભેગી ના થઈ હવે. તો આપણે ઘરે આવીને નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ અને કરીએ છીએ આરામ. અત્યારે સમથિંગ સાડા સાત વાગી ગયા. આજ બહુ લેટ થઈ ગયું, સાઈડ ઉપર લેટ થઈ ગયું હતું એટલે તમને ખબર જ છે, તો વટની વાત આવે એટલે પછી ભલે મોડું છે પણ કામ પૂરું કરવાનું હોય. આપણે છ સાડા છ વાગ્યે કામ કર્યું હતું એટલે થોડુંક લેટ થઈ ગયું આજે. કાંઈ નહીં, હાલો તો હવે મનોજની વાટ જોઈએ એના ફોનની, એ ઓફિસેથી છૂટે એટલે પહેલો ફોન મને કરશે, એટલે થોડો ઘણો નાસ્તો મગાવીને ખાઈ લઈએ. તો અત્યારે ચાણક્ય બેહવા આવી ગયો છું, હું છું અને મજા મામા તમારી હારે જ હોય, એમાં કાંઈ ઘટે જ નહીં. એમ એકલો હું ઘરે હોઉં ને મનોજ હારે ન હોય તો ઓલા કે મારી જિંદગી અધૂરી કહેવાય. અને જો હિંમતભાઈ આવી ગયા છે અને હિંમતભાઈના માતાજી આવી ગયા છે. અમે તો કે હું મારા ઘરે માતાજી કહું તો પછી તમારા માતાજી જ થાય, કેમ કે ગમે ત્યારે કોપાયમાન થઈ જાય. પણ એમાં એવું છે અત્યારે કે હાલમાં મારો આજનો દિવસ જ છે આઝાદીનો, છેલ્લો દિવસ છે આઝાદીનો.
છેલ્લો દિવસ છે આઝાદીનો.
એ મનોજ સારી રીતના વ્યાખ્યા આપી કે મનોજ તને ખબર છે ને હું કેવી જલસા કરતો હતો હું,
બાકી એટલા દિવસ ત્યાં જલસા કર્યા ને કસમથી એટલા ટાઈમમાં મેં પહેલી વાર એમ જોયું કે નહીં, બાકી ત્યાં દિલ ખોલીને જલસા કર્યા એમ.
કાલથી અમારી ખુશી કાલ
ક્યાં ભાઈ ઘટવા દો કે ઘટવા ન દો, પણ એમ ભાભીને ઉપાધિ થતી છે મારી થોડી
કાલથી અમારી ખુશી ચાલુ તમારી દુઃખ ચાલુ.
બેન પણ
કાલથી અમારી ખુશી ચાલુ.
અને અમારી બળતરા ચાલુ.
એનું પંટર આવે છે.
મારે અત્યારે આ ઓલા કેમ શોખ મનાવો પણ કઈ રીતના મનાવો કે સમજાતો નથી. આ કાલ તો હું જેલમાં પુરાવાનો છું પાછો.
અને પાછું એમ નહીં, આવ્યા ભેગું શરૂ ને સવાર વહેલા સામાન લેવા વહી આવજો જાય.
આ ફોન મેં એને કીધું, મેં કીધું કેટલોક સામાન કે લાડ બધો, મેં તો રિક્ષામાં વી આવ્યો છે તો મને હું કામ સવારે નીંદર બગાડે, મને કે આવું જ પડશે એ કે નહીં હાલે એમાં.
લે,
અત્યાર સુધી ત્યાં એકલી ગામમાં રખડે અને બધી જગ્યાએ સામાન ફરી ગયો.
બોલો લ્યો, ત્યારે સામાન ફરી ગયો, હવે નહીં ફરે એમથી.
એક જગ્યાએ ખાલી ઘેર નહીં પૂગે છે આમ.
મેં કીધું નહીં અત્યારે લગીને આઝાદ પરિંદા હતો,
એ આવ્યા પેલા અનુહનીની શરૂઆત આવ્યા પેલા શરૂ થઈ ગઈ,
એટલે લખણ દેખાય ને ઝલકાય માણસના લખણ ઝલકાય,
ઝલકાઈ જાય.
હા, એમ પેલા પાવર.
ખબર પડે કે હું આવું છું, હવે તમે ધ્યાન રાખજો એમ.
હા,
એવું છે.
એટલે આ વસ્તુ મને બહુ ડિફિકલ્ટ લાગી. અત્યાર સુધી બધાએ બધું એડજસ્ટ કરી લીધું, હવે આવ્યા પછી એડજસ્ટ નહીં થાય.
હવે નહીં કાંઈ થાય. હવે ઓલા કે મારી વગર કાંઈ થાય એમ કે ઠામડું ઠામડું ઊંચું નહીં થાય એવું લાગે મને.
એ
ગામડે ગામડે સામાન ફરી.
અને તારે નોટિસ કરવું હોય તો કરજે, કાલ સવારે તું આવવાનો છો ને મારી યારે, બરોબર?
અને એક, હા,
મેં તને કીધું એમ તારે સવારે સામાન લેવા આવવું પડશે, હું એકલો તો ઉપાડ, કે મને ખબર છે બધું મારી પર થોપ છે,
સહી પકડે હૈ.
ના જાય ને એટલે જોવું જોઈએ.
એ કે એ તરત એમ કે છે કે હું તો હાલી એક એમ નથી.
એક થેલો ઉસકાવે ને કોઈ તો મને યાદ કરજે જા એટલે સવારે.
હા,
અને સવારે હું તમને બતાવી પાછું, એવું કાંઈ નહીં કે અત્યારે ખાલી વાતો કરું, સવારે વિડીયો બનાવીને તમને બતાવી, અને ચાલુ કરી બતાવી કે જોયો મારે કેટલું બળ કરાવે નહીં.
વહેલા પાંચ વાગે શરૂ કરી નાખવાનો છે.
એટલે મૂળ તો હું પાછો પાંજરામાં પુરાવાની તૈયારી છે,
મતલબમાં ને ભાડા ને એનું ઝેર છે, સામે હોય ને તો એનાથી કાંઈ હળીના બે કટકાઈ ન થાય.
પણ સવાલ જ નથી ને. તું મારી હારે હો તો તને એમ લાગે કે કોઈ એંગલથી કોઈ બહારથી અહીંથી બહારથી આગેથી ખાવાનું લઈને ખાવ, તને પણ મનો થતો લઈ આવી તો.
નહીં.
અને હું જે એકલો હોઉં ને તું અહીંયા ન હો તો ક્યાં જવું મારે?
હમણાં સાઈડ
મય જવું, હાથે ન જવું પડે એકલાને.
એટલે વસ્તુ ઓલા કે ને એમાં બાયું તો વાટ જોઈને બેઠી હોય હિંમતભાઈ, ઘર વાળો ક્યારે નેવરો પડે અને
ઘરવાળો ક્યારે
આજે આજે
કામ ન હોય ને તો કામ કાઢે.
અરે આ બાઈ બાજુમાં જ છે, એમ નહીં સમજતા કે ગ્રુપમાં કાંઈ કમી છે એમ.
હા લે,
ટેલેન્ટ ની કમી નથી.
એક માણા પૂરું પાડી દે,
આ આ કે શું કરે ખબર છે? આમ જોઈ ઘેરે બધું કામકાજ બધું ઈ કર્યું હોય ને, પછી સાંજે આવીને આમ થાય ને હાશ ઘડીક થાય ગયો લાંબો થાય, હે અહીંયા આવો તો ખાય ખા. હું ન્યા હું ન્યા જાઉં ને તો શું કે ખબર છે?
સીધે સીધે ને સીધે જ તે.
એ કે મારે શા કરો, પાણી ગ્લાસ લાવો તો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
જો
પછી
એવા મારો ભાઈ જલસા હતા ને મારે અત્યારે લગી. આમ જો ઘરે આવીને છે ને, પેલા તો જો ઘરે આવું એટલે મને પેલા તો કોઈ કઈ કહે જ નહીં, કોઈ જાતનું કઈ ટેન્શન ઉપાધિ જ નહીં કે ભાઈ હમણાં આ લેવા મોકલે છે કે કામ છે તે. જો કે હું કદી ન કરી લેવા નથી થતો એમ તો હું કઈ નાલ હાલ માણા નથી કે હું કંઈક લેવા બાઈક મોકલાનું ઉયો જાવ, એમ તો હું ન કરી નથી જતો.
હા,
પણ મેન વસ્તુ હું ખબર કે ઘરે લઈને નાઈન બાર આવું ને મોબાઈલ એટલે તરત મોબાઈલ મૂકો ને ઘડીક મારી હારે બેહો ને, હમણાં તમારા દોસ્તાર આવી જાય ને તમારે રખડવા વ્યા જાઓ ને મારી હારે વાત નહીં કરો, મને ટાઈમ ના આપતા ને એવું બધું ચાલુ થઈ જાય.
વાત કરો ને મારી યારે.
હમણાં એ બાબત હાવ શાંતિ હતી મારે, કાલથી શરૂઆત થઈ જાય મારે પાછી.
साला ये दुख का खत्म नहीं होता बे।
કાલથી પાછું એનું ભાઈ તારા.
અમારી ખુશી ચાલુ થઈ જાય.
કાંઈ નઈ, હવે આપણે હે ને હવારનું હવે ડાયરેક્ટ બતાવશું ઓરિજિનલ રૂપ.
તમારી ખુશી લાંબી નહીં રહેવા દઉં, હું કાંઈક પાછો પ્રોગ્રામ ગોઠવી પાછી દેવામાં મોકલી દઈ.
તમે અગાઉ કહી દી, તમે ક્યાંય નહીં જતા એમ.
એનું પંટર છે હોય, આપણને પંટર કે ને એનું પંટર છે.
ખાવાનું ખોટું નથી કીધું મેં, કીધું એમ ઘરના ધંધાના કાંઈ ન
કાંઈ ન વધે,
કાંઈ નહીં, પણ બીજું હું ઉપાધિ ભેગી ઉપાધિ.
કાંઈ નઈ, હવારથી હવે બતાવશું પાછું કઈ રીત
કાલ સવારથી હવે હેરાન થવાનું ચાલુ થાય પછી એ જોઈજો તમે, અત્યારે મજા કરું છું જોઈજો બીજું હું, પણ આજ મૂકવા નથી થતું,
લડી લેવાનું છે.
સવાલ જ નથી.